અરવલ્લી જિલ્લાના ભિલોડા બાર એસોસિએશને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવા માંગ ઉચ્ચારી હતી. રાજ્યમાં દોઢ લાખથી વધુ વકીલોના હિતમાં નિર્ણય લેવા માંગ ઉચ્ચારી હતી. વ્યક્તિગત અને વ્યવસાયિક સુરક્ષામાં જોખમ હોવાથી એક્ટ પસાર કરવા માંગ ઉચ્ચારી હતી અને વકીલોએ મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ ભેગા થઈને આવેદનપત્ર પાઠવ્યું હતું.
સરકાર જલ્દી મંજૂર કરીને પાસ કરે. આજ રોજ ગુજરાત રાજ્યમાં તમામ બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ કરવા માટે તમામ સ્થળોએ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ અમારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને તમામ બારના સભ્યો દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. એના ભાગરૂપે અમારા ભિલોડા બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો અમારા પ્રમુખશ્રીની આગેવાની હેઠળ અમે પણ આને સમર્થન આપીએ છીએ અને એડવોકેટ બિલ પાસ થાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. જ્યારે એડવોકેટ એક સામાજિક વ્યક્તિ છે, સમાજમાં સારું નરસું થાય તે જોવું અને નૈતિકતાની જેની જવાબદારી રહેલી છે અને કંઈક અઘટિત ઘટના બનતી હોય તેમાં ઉજાગર કરવી એ પણ.